બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. સત્યનો માર્ગ શું? ગુરુ કૃપા હી કેવલમ યુટ્યુબના માધ્યમથી આજે આપણે સત્યના માર્ગે ફરી પાછી ચર્ચા સત્સંગ કરીશું. કેમ? કારણ કે સત્ય બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિના સુલભ ન સોહી. પહેલો તો વિવેક આપણા જીવનમાં હોવો જોઈએ અને બીજા નંબરમાં ભગવાનની કૃપા હોવી જોઈએ. તો પહેલી ઈચ્છા આપણે એવી રાખીશું કે આપણા જીવનમાં વિવેક પ્રાપ્ત થાય અને વિવેક હોવો જરૂરી છે. આ જગતની અંદર વિવેક, સંસ્કાર આપણને કોણ આપે છે? તો શાસ્ત્રમાં એવું કીધું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. આ ચાર દેવતાઓની પ્રત્યક્ષ દેવતા આ ચાર બતાયા છે. જીવનની અંદર આ ચારને છોડીને તમે અન્યના શરણમાં ના જશો. જીવનમાં પોતાના મનની કોઈ વાત હોય તો માતા પિતાને ચોક્કસ કહો. તમારા મનની કોઈ સમસ્યા હોય તો ગુરુચરણમાં ચોક્કસ કહો. અને તમારા ઘરની અંદર આપણે સંસારી છીએ, આપણે સંન્યાસી નથી, માટે આપણા ઘરની અંદર અતિથિનું પણ સ્વાગત કરવું એ આપણો ધર્મ છે. શાસ્ત્ર તો એવું કીધું, શાસ્ત્રમાં તો એવું વર્ણિત કરેલું છે કે જીવનની અંદર કદાચ કોઈ શત્રુ પણ આપણા આંગણે આવે તો એનો પણ હસતા મોઢે ઉચિત સત્કાર કરવો જોઈએ. કેમ? કારણ કે જ્યાં સુધી અતિથિ આપણા ઘરની અંદર નહીં આવે ને ત્યાં સુધી આપણું ઘર ઘર નહીં રહે. અમારા કર્મકાંડની અંદર તો ઘણા બ્રાહ્મણોના મુખે મેં સાંભળેલું છે કે જે ઘરની અંદર અતિથિ એક વખત ભોજન ના કરો એ જગ્યા સ્મશાન તુલ્ય કીધી છે. કેમ? કારણ કે સ્મશાનમાં જેમ અશાંતિ હોય, મન બધું કહેવાય ને વિચલિત થઈ ગયું હોય, બસ એવું આપણું વિચલિત મન આપણા ઘરની અંદર ના હોવું જોઈએ. બસ એ ભાવના થકી આજે વિડીયોની અંદર આપણે માતા પિતાની સેવા વિશે થોડું જાણીશું. કારણ કે અત્યારે સંસારમાં જોઈએ છીએ, મારી જોડે તો કેટલી સમસ્યા, કારણ કે હું પોતે મંદિરનો પૂજારી પણ છું, કર્મકાંડનું બાળપણથી અભ્યાસ પણ કરીને બેઠો છું અને મારા જીવનની અંદર મેં માતા પિતાની સેવા કરીને આજે એ પદને પ્રાપ્ત કર્યું છે. કારણ કે માતા પિતાની સેવા વગર આ જગતમાં કોઈ આશીર્વાદ નહીં આપો. માટે ક્યારેય પણ જીવનની અંદર તમે ગમે તેટલા ભણીને ગણીને આગળ વધ્યા હો, તમે આજે ડૉક્ટર બનો, એન્જિનિયર બનો, સારા વકીલ બનો, સારી જગ્યાએ સારી પોસ્ટની અંદર તમે વ્યવસાય કરો, સૌથી રાજી કોઈ રહેતું હોય ને તો એ તમારા માતા પિતા છે. જીવનની અંદર એટલું યાદ રાખજો કે તમારી પ્રગતિ પાછળ કોઈ શક્તિના આશીર્વાદ છે, જે પ્રત્યક્ષ દેવ, કારણ કે પરોક્ષ દેવ એવા છે, પરોક્ષ દેવ ભગવાનના આપણે પરોક્ષ કહીએ છીએ, એ શક્તિને જોવાની આપણી સામર્થ્ય નથી. હા, મળે ચોક્કસ, પણ એ પ્રમાણે એના આપણા સદગુણ એવી ભક્તિ પણ હોવી જોઈએ. પણ ભક્તિ કરો ભગવાનની ના કરો, પણ સંસારીનો પહેલો નિયમ છે માતા પિતાની સેવા કરવી. આ તો યાદ રાખજો, કારણ કે જીવનની અંદર તમારા થકી જો મા દુખી હશે તો તમે એવી અપેક્ષા ના રાખો કે ભગવાન તમને આશીર્વાદ આપશે. તમારા થકી પિતા, કદાચ અત્યારે તો તમે પિતાઓના અત્યારે ઘરે ઘરે મેં બે શબ્દ તો મેં મારા કાને સાંભળેલા છે, કારણ કે હું જીવનની અંદર આજે આપણું આ ચેનલ છે કેવલ ને કેવલ અનુભવની વાત છે. જીવનની અંદર અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હશે તે ખાસે માર. હું સાંભળેલી વાતને, હા સાંભળું ખરી, સારા વ્યક્તિના સારા ચરિત્રને આપણા ગ્રંથોને મેં ખૂબ સાંભળ્યા છે, મારા ગુરુઓને પણ મેં ખૂબ સાંભળ્યા છે, પણ જ્યારે એમની વાણી મેં અનુભવમાં લીધો ત્યારે મેં એને સત્ય તરીકે સ્વીકાર્યું છે. અને આપણી ચેનલનો ઉદ્દેશ એક જ છે, સત્ય કા માર્ગ ક્યા હે. જીવનની અંદર આજે હું તમને કહી રહ્યો છું કે હું પણ એક મંદિરનો પૂજારી છું. મેં જીવનની અંદર ઘણો સમય, મારા 32 વર્ષનો સમય, 8 વર્ષ બાળપણમાં મેં ગામડે માં ભગવતી ફુલેશ્વરી માતાના આશીર્વાદ લઈ અને મારું જીવન ત્યાં વ્યતીત કર્યું. એટલે ગામડાના જીવનનો પણ મને અનુભવ છે. અને સાથે સાથે અમદાવાદ નગરની અંદર પણ મેં વાસ કર્યો ત્યારે મા જગદંબાની સેવા હું કરી રહ્યો છું. એ સેવાનો અવસર માની કૃપાથી મને પ્રાપ્ત થયો. હા, મારા જીવનમાં પણ ઘણા પ્રશ્નો હતા. જીવનની અંદર એમ હતું કે હું વિદ્યાર્થી ભણેલો છું, ભણતરમાં મારું ખૂબ માઇન્ડ સારું છે, જીવનમાં પ્રગતિ કરી શકું, પણ મારી માતાની એક ઈચ્છા હતી, મારી મમ્મીની એવી ઈચ્છા હતી કે મારો બાળક ભગવાનની ભક્તિ કરે, જીવનની અંદર એ કંઈક સારા સંસ્કાર લઈ અને બ્રાહ્મણનો અવતાર સાર્થક કરે. બસ એ ભાવના થકી આજે હું જીવનની અંદર પૂજારી તરીકે મા ભગવતી જગદંબાની સેવા કરી રહ્યો છું. પણ આજે જો હું પણ માતાના સંસ્કારને, માના વચનને પાલન કરવામાં જો હું મારું જીવન સમર્પિત કરતો હોઉં તો ચોક્કસ તમારે તો એવું જીવન સમર્પિત નથી કરવાનું, તમારે તો કેવલ માતા પિતાને સાચવવાના છે. પહેલાંના સમયની અંદર આપણા સંસારમાં ક્યાંય વૃદ્ધાશ્રમ નહોતા. પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ કરી આજે જ્યાં જ્યાં તમે જુઓ માતા પિતાના વૃદ્ધાશ્રમ ખુલી ગયા. માતા પિતાને રાખી નથી શકતા. એક માતા પિતા જો અનેક બાળકનું પાલન કરી શકો તો બધા બાળકો ભેગા થઈને કરવું જ જોઈએ. કારણ કે સત્ય સનાતન ધર્મની અંદર જ્યાં લગીર મા બાપ આશીર્વાદ નહીં આપો ત્યાં સુધી એટલું યાદ રાખજો કે જીવનની અંદર કોઈ ક્ષેત્રમાં તમારી પ્રગતિ નહીં થાય, અને કદાચ તમે મહેનત કરીને પ્રગતિ કરી લેશો તો જીવનમાં શાંતિ નહીં રહે. માટે માતા પિતાની સેવા કરવી ખૂબ જરૂરી છે. અને દરેક વ્યક્તિને હું સત્ય સનાતન ધર્મના જે પણ કંઈ માનનારા છે, આજે તમે જુઓ માતા પિતાની સેવા છોડી અને સાધુ પણ બનવું એ પણ યોગ્ય નથી. માટે માતા પિતાની સેવા કર્યા વગર જીવનમાં કોઈ સંકલ્પ સિદ્ધ નહીં થાય. જીવનના સંકલ્પો સિદ્ધ કરવા હોય તો શાસ્ત્રની વાત માનજો, મારી વાત માનો એવું નથી. આ જે પણ કંઈ હું આજે તમને કહી રહ્યો છું એ શાસ્ત્રની વાતો છે. એટલે માતા પિતાનો, અને આજે મેં એ તો જોયું છે કે ઘર ઘરની અંદર તમે માતા પિતાએ અમારા માટે કર્યું શું, આવા જવાબો ના આપશો. માતા પિતાનું અપમાન ના કરશો. તમે બેસી રહો, તમને કંઈ ખબર નથી પડતી. જ્યારે જાહેરની અંદર માતા પિતાનું અપમાન થાય ને, એ માતા પિતા એટલા બધા હૃદયથી રુદન કરતા હોય છે, પણ તમને કહી નથી શકતા. આજે કદાચ માતા પિતાને કોઈ તકલીફ હોય, મેં હજી લગીન નથી સાંભળ્યું અને મેં તો અનુભવ્યું પણ નથી કે માતા પિતાને કોઈ તકલીફ હોય અને એમણે આપણને કીધી હશે. ઉપરથી આપણા જીવનની અંદર અત્યારે તો મારી જોડે, કારણ કે હું બ્રાહ્મણના પદે બેઠો છું, મારી પાસે એટલી અનેક સમસ્યાઓ આવે છે, એમાં બાળકો ઘણી ભૂલો કરી દે છે. અત્યારે કોમ્પિટિશન અને કમ્પેરિઝનની અંદર બાળકો ખૂબ દોડી રહ્યા છે અને એના કારણે, એ ભૂલોના કારણે આજે ભોગવવું કેવલ માતા પિતાને પડે છે. અત્યારે તો તમે જુઓ, વગર મહેનતે લોકોને રાતોરાત પૈસાવાળું બની જવું છે. ઘણા લોકો ખોટા માર્ગે જઈ અનેક પૈસાને બરબાદ કર્યા, છતાં પણ માતા પિતાએ એમના જે પણ કંઈ અવગુણો છે એને ઢાંકી દીધા છે. એ માતા પિતા છે. જીવનની અંદર એવી ભૂલ ક્યારેય ના કરશો કે જેથી માતા પિતાને દુઃખ થાય. માતા પિતા ભલે ભણેલા નથી, પણ તમારી તો ફી ભરી છે ને. આજે તમને ઇંગ્લિશ મીડિયમમાં ભણાયા હોય, સારા એન્જિનિયર બનાયા હોય, સારા ડૉક્ટર બનાયા હોય, તો એ એમનો પુરુષાર્થ છે. જો એમણે ફી ના ભરી હોય, એમણે તમારા એમના જીવનની અંદર પુરુષાર્થ કરીને જો તમને ભણાયા ના હોત તો તમે આ પદે ના પહોંચ્યા હોત. આજે આપણા દેશના રાજા પણ જુઓ તો પહેલાં જન્મદિવસે માતાના દર્શન કરવા આવતા. આજે જે જે મહાપુરુષો, હું એવું નથી કહેતો, તમે અત્યાર લગીનો બધો ઇતિહાસ વાંચી લો કે આ જગતની અંદર જ્યાં જ્યાં માતા પિતાની વાત આવે ને ભાઈ, અત્યારે જ્યાં મહાપુરુષો છે એ બધા પાછળ માતા પિતાના જ આશીર્વાદ કામ કરે છે. માટે માતા પિતાનું સન્માન કરવું એ આપણા દરેક બાળકોની ફરજ છે, ચાહે હું હોઉં સંસારી કે તમે હોવ. કારણ કે માતા પિતાના કૃપા વગર એટલું યાદ રાખજો કે જીવનની અંદર પ્રગતિ, કારણ કે મારો વિડીયો ઉતારવાનો, મારા જીવનની અંદર યુટ્યુબ ચેનલનો એક જ ઈચ્છા એક જ સંકલ્પ કે ઘર ઘરની અંદર સંસ્કૃતિની સ્થાપના થાય, સંસ્કારોનું સિંચન થાય અને તમે ખૂબ પ્રગતિ થાઓ. કારણ કે બ્રાહ્મણ અને માતા પિતા આ ત્રણની જ ઈચ્છા હોય છે કે જીવનમાં મનુષ્ય આગળ વધે. એટલા માટે બ્રાહ્મણ તરીકેની ફરજ સંસ્કારનું સિંચન કરી શકો માટે આ સારી વાતો અને સત્યના માર્ગે આપણે હજી તો ઘણું જાણવાનું છે કે ધર્મ શું છે. પણ આવતા વિડીયોની અંદર આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ આ વિષયની પણ આપણે ચર્ચા કરીશું. પણ ચોક્કસ માતા પિતાને પહેલાં પ્રણામ કરો. બસ એ ઈચ્છા સાથે આજનો વિડીયો સદગુરુ દત્તાત્રેય ભગવાનના ચરણમાં સમર્પિત કરતા બોલીએ શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય.